નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના PMJAY ના લાભાર્થીઓ હેરાન છે. કાર્ડની મુદત પૂર્ણ થતા કાર્ડ રિન્યુ થતા નથી અને તે કાર્ડના ડેટા લોક હોવાથી નવા બનતા નથી.
પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ પીએમજેએવાયના લાભાર્થીઓ અત્યારે ખૂબ જ હેરાન છે. કચ્છમાં આશરે પીએમજેએવાયના સાડા પાંચ લાખ લાભાર્થી છે જેમની પાસે કાર્ડ છે. કચ્છમાં અંદાજે પાંચસો જેટલા એનરોલમેન્ટ એટલે કે કાર્ડ બનાવી આપવા માટેના સેન્ટરો કામ કરી રહ્યા છે. હાલે અનેક કાર્ડ ધારકોની મુદત પૂર્ણ થતાં તેમને સંકટના સમયે દાક્તરી સારવારનો લાભ PMJAY યોજના હેઠળ મળતો નથી અને કચ્છમાં એક અનુમાન મુજબ ત્રણથી પાંચ હજાર કાર્ડ ધારકોના કાર્ડની મુદત પૂર્ણ થઈ ગઈ છે અને આ કાર્ડ રિન્યૂ થતા નથી, કારણ કે આ કાર્ડ રિન્યૂ કરવાની સિસ્ટમ લોક છે અથવા તો બંધ છે. તમામ કાર્ડ ધારકોનો ડેટા લોક હોવાથી કાર્ડ કઢાવવા માટે સેન્ટરોમાં લોકો જાય છે ત્યારે કોમ્પ્યુટર ઓપરેટર ડેટા લોક હોવાથી કાર્ડ નીકળી શકતા નથી તેમ કહે છે. ગુજરાતની મા કાર્ડ યોજના સમયે તમામ કામગીરીનો કંટ્રોલ રૂમ ગાંધીનગર હતો અને PMJAY યોજના હેઠળ હવે તમામ કંટ્રોલ દિલ્હી સેન્ટર ઉપરથી થાય છે, જ્યાં સમગ્ર દેશમાંથી વિવિધ ફરિયાદો આવતી હોય છે. આમ કચ્છમાં કાર્ડ રિન્યૂ થતા નથી અને એકવાર કાર્ડ બનાવ્યા બાદ મુદત પૂર્ણ થયા બાદ નવા કાર્ડ પણ બનતા નથી. આ મોટી સમસ્યાથી લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.